હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલી જિલ્લામાં ગત મોડી રાતથી કમોસમી માવઠા સાથે વરસાદ ખાબક્યો. વહેલી સવારથી આ વરસાદ ચાલુ રહેતા ખેડૂતોને મગફળીના પાકમાં ભારે નુકસાન થયું છે અને ખેડૂતોનો મગફળીનો પાક તૈયાર પડ્યો હતો અને અચાનક કમોસમી વરસાદ આવતા મગફળીનો પાક પલળી ગયો હતો અને પશુઓ માટેનો ચારો પણ બચ્યો ન હતો. ત્યારે ખેડૂતોને એક જ માંગ છે કે સરકાર દ્વારા નુકસાનીનું સર્વે કરી યોગ્ય સહાય ચૂકવવામાં આવે.
મારું ગામ ખાંભા છે, અમરેલી જિલ્લો, ખાંભા તાલુકો છે. મારું નામ ભાનુભાઈ આંબલિયા છે. કેવું નુકસાન એવું પૂછતા હોય તો ખેડૂતને એવું પૂછતા અત્યારે રોવાઈ જાય એવી સ્થિતિ છે. આ સિંગ બધી પલળી ગઈ છે. દસ વીઘાની મારી સિંગ છે, આ પાથરા પલળે છે. અત્યારે એમાં હાથ નાખ્યું તો ગરમ બાફ મારે છે. સિંગ તો હાજી રહે કે ન રહે, પણ માલના સારા, ગાઉના સારા હાજર નહીં રહે. હવે માલ માણસ તો કદાચ જે કાંઈ પેટ ભરાય કે ન, પણ ગાઉને ક્યાં મેકવા જાવો? હવે આવું ને આવું દર વર્ષે થાય છે. આ માવઠાની અસર તો આમનામ રહે તો આ ખેડૂતો ખેતી કરવાનું બંધ કરી દે. માટે સરકારને એવી અમારી વિનંતી છે કે આ ખેડૂતની સામા જોવો. આ પાથરાય પલળે છે, તો કે હવામાન ખાતાએ આગાહી કરી હતી વાત હતી, પણ આમાં શું કરવાનું? સાંસ તો નથી ભરી શકાય. હવે આવા ઝૂંપડા હોય તેમાં ત્યાં આ થોડું રહીએ કે ભેગું કરીએ તો રહીએ એવું નથી. અને મકાન બનાવવાની ખેડૂતને અત્યારે કપડાં લેવાના ખેડૂતને ફાફા છે. એમાં મકાન કદાચ સરકારે એવું કંઈ ગોડાઉન બનાવીને ભરજો, પણ ગોડાઉન શેના બનાવવાના? તો સરકારને એવી વિનંતી, ખેડૂતની સામે જોવો ને, ખેતી કરતાં બંધ થઈ જાય તો ખાહો હું બધા ખાહો, ખાવાનું બંધ થઈ જાય. માટે ખેડૂતની સામું કાંઈક જોવો એવી અમારે સરકારને વિનંતી છે.
રાકેશ પ્રજાપતિ, Divyang News, Khambha, Amreli.